તમારું સ્વાગત છે GUJ GYAN channel પર. આજનો વિષય છે એવો છે જે તમારું મન હચમચાવી શકે છે. સિગરેટ જેવું જ ખતરનાક છે સમોસા અને જલેબી ખાવું. હા, તમે સાચું જ સાંભળ્યું. આપણે હંમેશા માનતા આવ્યા છે કે માત્ર સિગરેટ અથવા દારૂ શરીરને નુકસાન કરે છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે રોજબરોજમાં આપણે જે ખાવાનું લઈએ, આનંદ લઈએ છીએ, એ જ વસ્તુઓ હાનિકારક બની શકે છે? એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલશો. ચાલો આજે વાત કરીએ એવી લિજ્જતદાર વસ્તુઓની જે આપણા સ્વાસ્થ્ય માટે ધીમે ધીમે ઝેર સાબિત થઈ શકે છે, ખાસ કરીને સમોસા અને જલેબીની, જે આપણા રસોડા અને દરેક ગુજરાતી ઘરની પાર્ટીનો હિસ્સો હોય છે. આપણે બધા જલેબી અને સમોસાની લાલચથી અજાણ નથી. મીઠું, મસાલેદાર, મજેદાર સ્વાદ નક્કી કરીને આપણા મનને જીતી લે છે. પણ શું તમે જાણો છો કે આ સ્વાદ પાછળ છુપાયેલું છે એવું ખતરનાક તત્વ કે જે તમારા શરીરને લાંબા ગાળે બરબાદ કરી શકે છે? પહેલો પ્રશ્ન આવે કે કેવી રીતે સમોસા અને જલેબી આપણા માટે ખતરનાક બની શકે? બસ એક સમોસામાં અંદાજે બસો પચાસથી ત્રણસો કેલરી હોય છે. હવે કલ્પના કરો કે તમે બે સમોસા ખાધા તો આશરે છસો કેલરીઝ તમે થોડા મિનિટમાં ઉડાડી દીધી. આ કેલરી અંદર ભરેલું મીઠું બટાકું, રિફાઇન આટાનો લોટ અને કડાઈમાં વપરાતો બહુવાર ઉપયોગમાં લેવાયેલ તેલથી આવે છે. એ જ તેલ જેમાં દસ સમોસા પહેલાંથી જ તળી ચૂક્યા હોય છે અને એ જ તેલ ફરીથી ગરમ થાય છે. એમાંથી જન્મે છે ટ્રાન્સફેટ્સ, એ જ ઝેરી તત્વો જે તમારા હૃદયના આરોગ્યને મોટા પાયે નુકસાન પહોંચાડે છે. અને વાત કરીએ જલેબીની, મીઠી ચાસણીથી લથબથ જલેબી જ્યારે તમારા મોઢામાં જાય છે ત્યારે તમે આનંદ અનુભવો છો. પણ શું ખબર છે, એના પાછળ છુપાયેલ છે શુદ્ધ સફેદ ખાંડ, ગોળ અને ઘીનું મિશ્રણ. એક જલેબી અંદર અંદાજે એકસો પચાસથી બસો કેલરી હોય છે, એ પણ પૂરી શુદ્ધ ખાંડથી ભરેલી. હવે જરા વિચારો, તમે પાંચ જલેબી ખાધી, એનો અર્થ થયો તમે આઠસોથી એક હજાર કેલરી ખાધી, એ પણ એકસાથે, જેની અંદર ન તો પ્રોટીન છે, ન તો ફાઇબર છે, ન તો વિટામિન છે, માત્ર ખાલી ખાલી કેલેરી. આ હવે ખાલી વજન વધારવાનો મામલો નથી. વાત એ છે કે આ વસ્તુઓ તમારું આખું મેટાબોલિઝમ બગાડી નાખે છે. ટ્રાન્સફેટ્સ, રિફાઇન કરેલા કાર્બોહાઈડ્રેટ, ઓવરકુક તેલ, આ બધું જોડાઈને તમારા શરીરમાં ઇન્ફ્લામેશન પેદા કરે છે. એટલે કે શરીર હંમેશા અંદરથી દુખવા લાગે છે. તમે જાણે બાથરૂમ માટે કાયમ પરેશાન રહો છો, શરીરમાં ઉર્જાની ખોટ રહે છે અને હા, સૌથી મોટું જોખમ હાર્ટ એટેક. આ બધું એમ નથી બનતું કે તમે રોજ સમોસા ખાઓ તો જ થશે, પણ નિયમિત અતિશયપણે આ ફૂડ ખાવું એ ધીમે ધીમે તમારા રક્તનળીઓને બ્લોક કરે છે, કોલેસ્ટેરોલ વધી જાય છે, બ્લડ પ્રેશર વધુ થાય છે અને છેલ્લે ડાયાબિટીસ.
હવે જરા તુલના કરીએ સિગરેટ સાથે. સિગરેટ વિશે આપણે ખબર છે કે તે કેન્સર પેદા કરે છે, હૃદયરોગ લાવે છે. પણ આજે વૈજ્ઞાનિકો કહે છે કે તેલમાં તળેલી વસ્તુઓ જેમ કે સમોસા અને જલેબી પણ એવા જ ગંભીર પરિણામ આપી શકે છે. એક રિપોર્ટ અનુસાર ટ્રાન્સફેટ્સના કારણે સર્જાતા હૃદયરોગના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO એ સ્પષ્ટ કરી દીધું છે કે ખાદ્ય પદાર્થોમાંથી ટ્રાન્સફેટ્સ દૂર કરવા જોઈએ, કારણ કે એ મૃત્યુના મુખ્ય કારણોમાંથી એક છે. અને બીજી વાત, ખાંડ. અત્યારના આધુનિક યુગમાં ખાંડને નવા વ્હાઇટ પોઈઝન તરીકે ઓળખવામાં આવે છે. ખાંડ વધુ લેવાથી લીવર ફેટી થાય છે, સ્વાદુપિંડ ઓવરલોડ થાય છે અને પછી તમે ટાઈપ ટુ ટાઈપ ટુ ડાયાબિટીસના માર્ગે ચાલો છો. અને આપણે શું કરીએ છીએ? ઘરમાં મહેમાન આવે કે કોઈ તહેવાર હોય તો જલેબી, શાળા કે ઓફિસમાં આવે સંતાન માટે લાવીએ સમોસા. રોજબરોજની આદતોમાં આપણે જ ઝેર ભરી રહ્યા છીએ. અને હવે તો માર્કેટમાં આવતી સમોસા અને જલેબી કેવી કન્ડિશનમાં બને છે એ તો ક્યારેય જોયું છે? ફ્રાય થતું તેલ કેટલી વખત વપરાયું છે, પાણી કે સાફ છે કે નહીં, ક્યાં તેલ વપરાય છે એ તો પૂછાય કે નહીં? સસ્તું બનાવવાની દોડમાં લોકો કેટલી હદે જઈ શકે છે એ તો આપણે બધા જાણીએ જ છીએ. તો હવે ઉકેલ શું? શું સમોસા સમોસા જલેબી છોડી દઈએ? એવું પણ નથી. આખરે જીવનમાં સ્વાદ પણ જરૂરી છે, પણ મહત્ત્વનું છે મર્યાદા. દરરોજની આદતમાંથી કાઢી નાખવી. મહિને એકાદ વાર એ પણ વસ્તુનું ઘરે બનાવેલી ખાવું, જ્યાં તમે એનું શું તેલ વાપર્યો છો નિશ્ચિત કરી શકો છો, કેટલો ખાંડ ઉમેરવાનું છે એ જોઈ શકો છો. અને ઘર બનાવતી વખતે પણ હવે અલ્ટરનેટિવ વિકલ્પો છે. એર ફ્રાયરમાં ઓઇલ વગર સમોસા બનાવી શકાય છે. જલેબી પણ ગોળથી બનાવી શકાય છે. ઓટ્સ અને ઘઉંના લોટથી હેલ્ધી બનાવી શકાય છે. મુદ્દો એક જ છે, આનંદ પણ જોઈએ અને આરોગ્ય પણ. પણ જો આરોગ્ય જશે તો પછી મીઠો સ્વાદ પણ ખરું ખારું લાગી શકે છે. દરેક વ્યક્તિ પાસે રોજ બેથી ત્રણ નિર્ણય લેવા પડે છે પોતાના આહાર વિશે. એ જ પસંદગી આપણા આખા જીવનનો પાથ બદલી શકે છે. તમે પસંદ કરો છો એવી એક જલેબી તમારા ત્રીસ મિનિટના વર્કઆઉટ પર પાણી ફેરવી શકે છે. એક સમોસો તમારી હાડકામાં ઠેરવાઈ જાય છે એવી ચરબી પેદા કરી શકે છે. શરૂઆત કરો આજે. આજે જ વિચાર કરો કે શું ખાવું જોઈએ. આજથી સમોસા અને જલેબીને ટ્રીટ નહીં, થ્રેટ સમજો. તમારું શરીર એ મંદિર છે, તેમાં શું પ્રવેશવું જોઈએ એ તમારો નિર્ણય છે. ચાલો એક નવા વિચાર સાથે આગળ વધીએ, જ્યાં ખાવાનું પણ માણીએ અને સ્વાસ્થ્ય પણ સાચવીએ. તમારું સમય બદલવા માટે શુભેચ્છા. આજના વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને તમારા અનુભવને નીચે કોમેન્ટમાં જરૂર લખો. આવું જ જાણકારીથી ભરેલો વીડિયો મેળવવા માટે GUJ GYAN ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતા નવા જ્ઞાન સાથે.